એ તબક્કો એવો નહોતો, પણ અત્યારના તબક્કાની વાત કરીએ તો કરોડો રૂપિયાના જે ગુજરાતી ફિલ્મો છે તે પણ બનવા લાગી ગયા.
મને કાંઈ ખબર નથી.
હા, હું કરોડો રૂપિયાના ફિલ્મ બનવા લાગ્યા, તો પણ આ કલાકારોનું શોષણ કેમ અટકતું નથી?
ઓકે,
ખાલી હું એક સિંગર પૂરતી વાત નથી કરતો, તમે આખી ઇન્ડસ્ટ્રી જોવા જાવ તો નાના મોટા કલાકારો ફરિયાદ કરતા રહે કે શોષણ વધી ગયું.
મેં કહ્યું ને, મેં તમને એ પહેલાં જ કીધું કે તમારા ઘરની બહાર શોષણ છે, ઘરની અંદર પોષણ છે. એવરી, ખાલી ઇન્ડસ્ટ્રીમાં નહીં, એક્સપ્લોઇટેશન is everywhere. મારે આ મોબાઈલ વેચવો છે, રાઈટ? મારે 20,000માં વેચવો છે, તમારે એનું 19,000માં લેવો છે, મારે 20ના 21 લેવા છે. તો એ મને તમારી પાસેથી 21,000 મળે તો હું રાજી થાઉં કે 19,000 મને મળે તો રાજી થાઉં?
એકવી મળે તો.
એ એટલે મારે તમારું શોષણ થતું હોય તો કરવું છે, અને તમારે મારું શોષણ નથી કરવું. મે બી તમારું બજેટ જ 19,000નું હોય, એ મારે I have to understand it, મારે સમજવું જોઈએ.
આ તમે જે આજે પોસ્ટ કરી એ તમારું દર્દ પણ ક્યાંક જોવા મળ્યું કલાકાર તરીકે, એક કલાકાર તરીકે.
મારું દર્દ મેં તો મેં એમાં લખ્યું છે કે મણિયારો એટલે ઓલ ટાઈમ હિટ.
પણ છતાંય
મેં ફિલ્મમાં ગાયો એટલે હિટ થયો હશે એ બરાબર છે, પણ મેં ગાયો એ પહેલાં હિટ હતો. અહીંયા હું અહીંયા તમારા આ મંગળદાસ ટાઉન હોલમાં કે ટાગોર હોલમાં હું ગાતો હતો, બબે ત્રણ ત્રણ વાર એને વન્સ મોર મળતું હતું. That means કે હિટ હતો જ, તે હિટ હતો એટલે ઇન્ડસ્ટ્રીમાં, એટલે ફિલ્મમાં લીધો. તો સ્વાભાવિક છે કે એ ખાતરીબંધ માલના તમને ઓબ્વિયસલી તમને એવું થાય ને કે આના તો મને સારા પૈસા આપશે, પણ પ્રોડ્યુસર એવું વિચારતા હોય કે તને ચાન્સ આપીએ છીએ એટલું ઇનફ છે. તો
પણ આજે આ પરિસ્થિતિ જોઈને,
મને પેલી જ્ઞાન થઈ ગયું હતું.
છતાં પણ આજે આ ઘટનાક્રમ તમે જોવો, સિનારીઓ જોવું, તમે બે શબ્દો પણ લખીએ કે કોઈ ઇન્ડસ્ટ્રી છોડીને જાય છે, તમે એવી સલાહ પણ આપી દીધી કે ભાઈ તમારે છોડી દેવી જોઈએ, તો
જે નથી બોલતા, જે નથી લખતા એ ડાપણવાળા છે, અને હું ડાપણ વિનાનો છું. પણ મારે માટે કલાકારો જે હવે પછી આવનારા કલાકારો છે અથવા જે મા બાપો પોતાના સંતાનોને કલાકાર બનાવવા માગે છે એ આ વાતની નોંધ લે કે સંતાનોને કલાકાર બનવું તો બનવા દેજો, પણ આ એનું ભયસ્થાન છે, એ શોષણના ચક્કરમાં આવશે, એ વખતે ફ્રસ્ટ્રેશન આવશે અને પછી મા બાપ તરીકે તમને સૌથી વધારે દુઃખ થશે તમારા સંતાનોનું. તો આની મેન્ટલી પ્રિપેર રહેજો, બસ એટલી જ વાત છે.
બિલકુલ.